હેલો મિત્રો, જય માતાજી બધાને ને બધાને જય સોનલમાં. સો મિત્રો, આપણે સૌ કોઈ જાણીએ છીએ કે આજે સોનલ માતાજીનો જન્મ મહોત્સવ છે. માતાજીનો પ્રાગટ્ય દિવસ કહી શકાય અથવા તો અવતરણ દિવસ પણ કહી શકાય. તો આવો સૌ સાથે મળીને ચાલીએ મઢડાધામ અને જાણીએ. ખૂબ સારું આયોજન અને વ્યવસ્થા કરવામાં આવી છે. તો આવો સૌ સાથે વિડીયોમાં જાણીએ વિગતવાર માહિતી બધી. તો મિત્રો, આ એક વિશાળ પાર્કિંગ છે જ્યાં તમે ફોર વ્હીલ અને બાઇક અહીંયા પાર્ક કરી શકો છો, બરાબર? પાર્ક કરીને તમારે થોડું ચાલવાનું રહેશે. પરંતુ મિત્રો, આ મંદિરના પરિસરનો જ ભાગ છે, જે આપને આગળના ભાગમાં આવી નાની મોટી દુકાનો જોવા મળશે, આવા સ્ટોલ જોવા મળશે, જ્યાં તમે ગળામાં, કાનમાં પહેરવાની, હાથમાં પહેરવાના આવા બ્રેસલેટો, માળાઓ, એ બધી વસ્તુ અહીંયાનું વેચાણ થાય છે. અને માતાજીના ફોટાઓ પણ વેચાય છે સાથે સાથે, અને નાના મોટા રમકડાનો પણ સ્ટોર છે અને નાની મોટી જ્વેલરીની વસ્તુ પણ તમને મળી રહી છે અહીંયા. તો આવો પહેલાં સાથે જઈ બધા મળીને અંદર દર્શન કરીએ, માતાજીના આંગળીયામાં જઈ અને વ્યવસ્થિત દર્શન કરી અને જાણીએ વિડીયોમાં વિગતવાર બધી માહિતીઓ, બરાબર? તો મિત્રો, આ છે મંદિરનો મેઇન પ્રવેશ દ્વાર. અહીંયાથી આપણે એન્ટ્રી કરવાની રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, પાછળ આપને માતાજીના ધજાના પણ દર્શન થઈ રહ્યા છે અને સાથે સાથે તમે આકાશનો નજારો પણ જોઈ રહ્યો છો. તો આવો મિત્રો, પહેલાં સાથે અંદર જઈને દર્શન કરીએ. ખૂબ સુંદર મજાનું અંદર ડેકોરેશન પણ કરવામાં આવ્યું છે. માતાજીનો જન્મ મહોત્સવ છે અને ખૂબ બધા હર્ષ અને લાગણીથી અહીંયા દર્શન કરવા માટે આવતા હોય છે. તમે જોઈ શકો છો, પબ્લિકની પણ અવર જવર ઘણી વધારે છે અને સાથે નાના નાના ભૂલકાઓ પણ જોઈ શકો છો તમે.
આપણે માતાજીના પરચા, એમની કૃપા, એમના આશીર્વાદથી સૌ કોઈ વાકેફ છીએ મિત્રો. તો આવો માતાજીને નતમસ્તક થઈ એમના ચરણોમાં દર્શન કરી અને ધન્યતા અનુભવીએ. ખૂબ સુંદર મજાનું આયોજન, ખૂબ સુંદર મજાનું ડેકોરેશન અને સુંદર મજાની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. મિત્રો, આ બનુમાની સમાધિ છે, જે સોનલમાના નાના બેન હતા અને આ મંદિરનું પૂજા અર્ચના પ્રાર્થના બધું સાર સંભાળ આ કંચનમાં સંભાળે છે. કંચનમાને મા બનુમાએ જ આ બધી ગાદીની વ્યવસ્થા સંભાળવાનું કહેલું છે. અને આ છે દાદુભાઈ ગઢવી, જે આ મંદિરની ટોટલી પ્રકારનું સંચાલન, મેનેજમેન્ટ અને વ્યવહારો બધા સંભાળે છે. જય સોનલમાં. મિત્રો, આ છે રસોડાનો વિભાગ. અહીંયા મહાપ્રસાદીની બધી વસ્તુ બની રહી છે. ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું છે અને બધી જ વસ્તુ વ્યવસ્થિત, પ્રોપર અને વ્યવસ્થિત રીતે બનાવવામાં આવી રહી છે અને વ્યવસ્થિત રીતે મેનેજ થાય એ માટેની બધી પૂરતી કાળજીપૂર્વકની ખાસ તકેદારી રાખવામાં આવી છે. અને મિત્રો, આ છે પાછળ બેક સાઈડ જમણવારનો વિભાગ. એમાં પણ ખૂબ સુંદર આયોજન છે. લેડીઝ અને જેન્ટ્સ માટે અલગ અલગ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. તમે આરામથી પ્રસાદી લઈને આ જગ્યામાં બેસીને પ્રસાદ લઈ શકો છો. અને મિત્રો, જમણવારનો જે પાછળનો વિભાગ છે, આપણે જે તમે સ્ટેજ જોઈ રહ્યા છો, ત્યાં રાત્રે ખૂબ જ સુંદર મજાનો પ્રોગ્રામનું આયોજન છે. ભવ્યથી ભવ્ય લોક ડાયરો છે અને ગુજરાતના નામાંકિતમાં નામાંકિત કલાકારો, એમ કહી શકાય કે ગુજરાતના ટોટલી પ્રકારના કલાકારો અહીંયા ઉપસ્થિત રહેવાના છે. રાસ ગરબાનું આયોજન છે. ભવ્યથી ભવ્ય રાત્રે લોક ડાયરો છે, જેમાં ગુજરાતના ટોપ લેવલના નામાંકિત કલાકારો કહી શકાય એ બધા પોતપોતાના ભાવરૂપે પ્રગટ કરવા, પોતાનો ભાવ રજૂ કરવા માટે અહીંયા હાજર થવાના છે. તો આપ સૌ જોઈ શકો છો, ખૂબ અત્યારે કમ્પ્લીટલી ડેકોરેશન થઈ ગયું છે, સ્ટેજ ગોઠવાઈ ગયું છે. હવે જસ્ટ 3થી 4 કલાકમાં જ મિત્રો અહીંયા એક ભવ્ય લોક ડાયરો શરૂ થવા જઈ રહ્યો છે. મિત્રો, અહીંયા કલાકારોને સ્ટેજ મળે છે અને પોતાનો ભાવ રજૂ કરી અને પોતે પોતાની જે કંઈ કલાગીરી આવડત છે તેમનાથી પોતાનું નામ કમાઈ શકે છે. ઘણા બધા નવા કલાકારો આપણે જોઈ રહ્યા છીએ, પરંતુ તેમને અહીંયા સ્ટેજ આપવામાં આવે છે કે જેના હિસાબે જે પોતાની અંદર રહેલું ટેલેન્ટ એ બહાર લાવી શકે. તે માટે પણ ઘણા બધા કલાકારો અહીંયા આવી ગયા છે. આજે થોડી જ ક્ષણોમાં આ બધું જે પ્રોગ્રામ આયોજિત છે તે શરૂ થઈ રહ્યો છે. અને મિત્રો, આજના પવિત્ર અને પાવન દિવસે એક અહીંયા મહાભગીરથ કાર્ય કહી શકાય, જ્યાં મિત્રો એક મહા રક્તદાન કેમ્પનું પણ અહીંયા આયોજન કરવામાં આવ્યું છે, જે ખૂબ જ એક સારી વાત કહી શકાય, સારી બાબત કહી શકાય. જે કોઈ મિત્રો પોતાનું યોગદાન આપવા માગતા હોય, પોતાનું રક્ત આપવા માગતા હોય તે અહીંયા આપી શકે છે. અને મિત્રો, પાર્કિંગની પાછળ જ એક વિશાળ મેળાનું પણ આયોજન છે. ઘણા બધા તમે જોઈ શકો છો, આમાં સ્ટોલો છે બધા કરવખરીના, ખાણીપીણીના, રાઈડું, એ બધી જ પ્રકારનું અહીંયા નાના મોટા સ્ટોલ ને એવું બધું જોવા મળશે તમને, જેમાં તમે હરીફરી શકો છો. અને જનરલી બધી વસ્તુઓ સારી છે, ખાવા પીવાના પણ સારા બધા સ્ટોલો છે અને સાથે સાથે ઘણી બધી મોટી રાઈડો પણ જોવા મળી રહી છે કે ભાઈ તમારે બેસવું તો એમાં પણ બેસી શકો છો. નાની મોટી ઘરવખરીની વસ્તુઓ, રમકડાઓ, શિયાળાની બધી વસ્તુઓ, એવા નાના મોટા અનેક પ્રકારના અહીંયા સ્ટોલો ઉપસ્થિત છે. આવી બધી મહારાજાઓની છબીઓ અને ડેકોરેશનની વસ્તુઓ તમને અહીંયા જોવા મળે છે. નાના બાળકોને ખૂબ મજા આવે, આનંદ આવે એ પ્રકારની પણ અહીંયા નાની મોટી રાઇડ્સો છે બધી. આપણે ચલો વિગતવાર બધું જાણીએ, ધીરે ધીરે આગળ જઈએ પછી જાણીએ સ્ટેપ બાય સ્ટેપ શું આવે છે, બરાબર. ચલો ભાઈ, ભાઈને જેસીબી લેવું છે, જેસીબી હાથમાં આવી ગયું છે. હવે બેન શું લે છે? ચલો આપણે હવે થોડા આગળ જઈએ અને નાની મોટી આવી કંઈક રાઈડોમાં બેસીએ, જેના હિસાબે બાળકોને મજા આવે. ચલો ભાઈ, આ બાજુ ટ્રેન છે. પછી ઘણી બધી રાઈડો હજી બંધ છે, કારણ કે સાંજના સમયે બધું ચાલુ થશે. આ જમ્પિંગ જમ્પાંગ છે, આપણે આમાં બાઇકોમાં બેસીએ, બરાબર ને, બાળકોને એમાં મજા આવશે. ટ્રેન હજી ચાલુ નથી થઈ, કારણ કે ટિકિટ લેવાની બાકી છે અને પેસેન્જર પણ નથી, બરાબર. અત્યારે આ ડ્રેગન રાઈડ ચાલુ છે, પણ એમાં બાળકોને થોડું નહીં મજા આવે.
કારણ કે આ જેમ ઊંચી જાય ને નીચે આવે એમાં જેને બેઠા હોય એને ખબર હોય છે, આપણે અનુભવ નથી કરવો એમનો. ચલો ભાઈ, ટોરા ટોરામાં બેસી એમાં મજા આવશે. ઘણી વખત એવા જોવા મળે છે આપણે વિડીયોમાં કે ઘણી વખત એકાદ ટોરા ટોરાનો એકાદ વસ્તુ બહાર નીકળી જાય છે, પણ એ તો પછી બેઠા પછી ખબર પડે કે ભાઈ શું પરિસ્થિતિ સર્જાય છે. ટ્રેનનો ટાઈમ નથી થયો હજી, બેન ટ્રેનની રાહ જોઈ છે, પરંતુ આવા કંઈક ડગલા ડુગલીમાં બેસી આવા કંઈ હાથી ઘોડા માથે. ચલો ભાઈ મિત્રો, બાળકોને ગાડીમાં બેસાડી દીધા છે, ઘડીક વાર એમના વિડીયો શૂટ કરી લઈએ હવે. ચલો ભાઈ, ચલા ચલા ઇસકો ચલા યાર. લીવર બીવર હોય તો દિયો એમાં કંઈ મિત્રો. મિત્રો, બાળકોને તો બધી જગ્યાએ મજા જ આવે. તમે ક્યાંય પણ એમને લઈ જાઓ, કંઈક પણ નવું જોવે એટલે એમના માટે આનંદ વસ્તુ છે. પછી કદાચ કંઈ તમે ગૌશાળામાં લઈ જાઓ તો એને આનંદ થઈ જાય. એવી રીતે તમે ક્યાંય પણ એમને લઈ જાઓ ને બાળકોને, એના માટે નવી વસ્તુ એટલે એના માટે આનંદ જ હોય એ વસ્તુ. અને એને કાંઈ પણ તમે લઈ દો, એ ગમે એટલા એની વસ્તુની કિંમત હોય, એના માટે એ વસ્તુ શૂન્ય જ છે. એને જ્યાં સુધી મજા આવે ત્યાં સુધી રમે, પછી એ વસ્તુ ક્યાં હોય, એની ભાઈ ક્યાં હોય, બરાબર. એમાં કોઈ બેઠું છે કે એમને બધું ચકેડિયું ચાલી છે? ચલો ભાઈ, ટેસ્ટિંગ ચાલે છે એમાં, હવે બધું પ્રોપર ચાલે છે ને. ઘણી વખત પછી શું મારા જેવા કોઈ બેઠા હોય ને ભાઈ ત્યારે જ એ ચાલુ તૂટવાનું થાય એના, એટલે એ વસ્તુ બરાબર છે કે એ વખત ચેક કરી લે. હાલો ભાઈ, અહીંયા સેલ લાગેલો છે 50માં, જે જોઈએ એ 50માં.
યથાશક્તિ સૌ લોકો સૌ યથાસ્થાન બેસો.
મોર પોપટ જે જોતું હોય. ઓહો મિત્રો, હજી
જય ખોડિયાર, જય જ્ઞાન પ્રસાદ મિત્રો, જય દાન.